ડુંગરી પોલીસની ટીમે વાઘલધરા જાનકી રિસોર્ટ પાસેથી એક બ્રેઝા કારમાંથી 37,200નો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. તારીખ 9 ઓગસ્ટ શુક્રવારના રોજ સવારે 6 કલાકની મળતી માહિતી મુજબ, ડુંગરી પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક બ્રેઝા કાર નંબર GJ 05 RM 0136માં દમણથી દારૂ ભરી સુરત તરફ જનાર છે. જે બાતમીના આધારે ડુંગરી પોલીસની ટીમે વાઘલધરા જાનકી રિસોર્ટ પાસે નેશનલ હાઈવે નંબર 48 મુંબઈથી સુરત જતા માર્ગ ઉપર બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસની ટીમે કાર ચાલકને કાર ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. જો કે પોલીસની નાકાબંધી જોઈ ચાલક કાર પોલીસના નાકાબંધીથી થોડે દૂર મૂકી ફરાર થઈ ગયો હતો. જો કે ક્લીનર તરીકે એક ઈસમ ઝડપાઈ ગયો હતો. ડુંગરી પોલીસની ટીમે ઈસમ તેમજ કારને પોલીસ મથકે લાવી ગણતરી કરતા 288 નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. ડુંગરી પોલીસની ટીમે 288 નંગ વિદેશી દારૂ, જેની કિંમત 37,200, કારની કિંમત 5 લાખ મળી કુલ 5,37,200નો મુદ્દામાલ કબજે લઈ એકને ઝડપી એકને વોન્ટેડ જાહેર કરી ડુંગરી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.